સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે, હવે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તો જુલાઈ મહિનાની અંદર દરેક ખેડૂતોને ખાતામાં પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ ક્યારે જમા કરવામાં આવશે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને વિડીયો અંદર હું આપવાનો છું. તો ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ. પૂરેપૂરી સાચી માહિતી તમને વિડીયો અંદર હું આપવાનો છું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા કરવામાં આવશે. તો દોસ્તો, વાત કરીએ પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો જે મળવાનો છે તે હવે જુલાઈ મહિનાની જે શરૂઆત થઈ ગઈ છે, તો જુલાઈ મહિનાની અંદર જે બીજું અઠવાડિયું હશે તે બીજા અઠવાડિયાની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન અંતર્ગત જે 20મો હપ્તો છે એ જમા થઈ શકે છે. બીજા અઠવાડિયાની અંદર કેમ જમા થઈ શકે છે? કેમ કે પહેલા અઠવાડિયાની અંદર આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબની જે વિઝિટ છે એ બહારના દેશોમાં છે, એ બહારના દેશની અંદર એ વિઝિટ કરવા જવાના છે. તમે જોઈ શકો છો, પહેલા અઠવાડિયાની અંદર, જુલાઈના પહેલા અઠવાડિયાની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઇન્ડિયામાં છે જ નહીં. તમે અહીંયા જોઈ શકો છો, જે અહીંયા ઇન્ટરનેટ પર જે શેડ્યુલ મૂકવામાં આવેલું છે એ જોઈને તમે માહિતી મેળવી શકો છો કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પહેલા અઠવાડિયા એટલે કે જુલાઈના 9 તારીખ સુધી એ બહારના દેશોની અંદર વિઝિટ કરવા જવાના છે. 9 જુલાઈ પછી તે ઇન્ડિયામાં પાછા આવવાના છે. એટલે પૂરેપૂરી સંભાવના છે કે જુલાઈના બીજા અઠવાડિયાની અંદર એટલે કે 12થી લઈને 14 તારીખ સુધીમાં તમને પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો મળી શકે છે. તો પહેલા અઠવાડિયાનું જે માનનીય પ્રધાનમંત્રી સાહેબનું જે અહીંયા શેડ્યુલ છે તમે જોઈ શકો છો, જેની અંદર 2થી 3 જુલાઈની અંદર તે કયા શહેરની અંદર જવાના છે તો કન્ટ્રી તમે જોઈ શકો છો, ગાના કન્ટ્રી કરીને એક કન્ટ્રી છે જ્યાં તેમની વિઝિટ છે. અહીંયા 3થી 4 જુલાઈની અંદર તેમની જે અહીંયા જોઈ શકો છો ટ્રિનિદાદ ટોબેગો કરીને એક કન્ટ્રી છે તેની અંદર તેમની વિઝિટ છે. અને નીચે જોઈ શકો છો 4થી 5 જુલાઈ દરમિયાન ક્યાં છે, અહીંયા અર્જેન્ટિનાની અંદર વિઝિટ કરવાના છે, જે ઓફિશિયલ વિઝિટ છે તેમની. નીચે તમે જોઈ શકો છો 5થી 8 જુલાઈની અંદર તમે જોઈ શકો છો જે સિમિટની અંદર એ સ્ટેટ વિઝિટ કરવાના છે, બ્રાઝિલની અંદર જવાના છે. 9 જુલાઈના દિવસે એ નામ્બિયાની અંદર જવાના છે, જેની અંદર સ્ટેટ વિઝિટ છે તેમની. તો એ 9 તારીખ સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઇન્ડિયાની અંદર છે જ નહીં, બહારના દેશોની અંદર વિઝિટ છે. તો પૂરેપૂરી સંભાવના છે કે જુલાઈના પહેલા અઠવાડિયાની અંદર તમે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે તે નહીં મળે. એટલે પૂરેપૂરી સંભાવના અહીંયા બતાવવામાં આવી રહી છે કે જે બીજા અઠવાડિયાની અંદર જુલાઈ મહિનાની અંદર તમને પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો મળી શકે છે. બીજા અઠવાડિયાની અંદર કઈ તારીખે તમને પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો મળી શકે છે? તો 12થી લઈને 14 તારીખની અંદર તમને પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો મળી શકે છે. કેમ કે 12થી લઈને 14 તારીખની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એમપીની અંદર એક મોટો પ્રોગ્રામ છે. માહિતી તમે અહીંયા જોઈ શકો છો કે MP CM Mohan Yadav meets PM Modi, invite him to farmer convention schedule on Sehore. એમપીના સિહોરની અંદર જુલાઈ મહિનાની અંદર એટલે કે 12થી લઈને 14 તારીખની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એક મોટો પ્રોગ્રામ છે, જેની અંદર પૂરેપૂરી સંભાવના છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોને મળી શકે છે. નીચે તમને માહિતી અહીંયા મળી જશે કઈ તારીખના રોજ અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો અહીંયા એમપીની અંદર સિહોરની અંદર બહુ મોટો પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલો છે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો, જેની અંદર એ પૂરેપૂરી સંભાવના છે કે અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોને મળી શકે છે. તમે જોઈ શકો છો, Modi said to will virtual participated in event farmer convention will be held in Sehore from July 12 to 14. એટલે જુલાઈની 12થી લઈને 14 તારીખની અંદર અહીંયા જે મોદી સાહેબનો જે ઇવેન્ટ છે, એટલે કે બહુ મોટો પ્રોગ્રામ છે સિહોરની અંદર, તો ત્યાં પૂરેપૂરી સંભાવના છે કે ડીબીટી માધ્યમથી દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો જમા થઈ શકે છે. એટલે જે જુલાઈ મહિનાની અંદર બીજા અઠવાડિયાની અંદર પૂરેપૂરી શક્યતા છે કે પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે, હવે જુલાઈ મહિનાની જ્યારે શરૂઆત થઈ છે તો પહેલા અઠવાડિયામાં અહીંયા પીએમ કિસાનનો હપ્તો તમને નહીં મળે. બીજા અઠવાડિયાની અંદર પૂરેપૂરી સંભાવના છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા 12થી લઈને 14 તારીખની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ જમા થઈ શકે છે. આ વિડીયોમાં જે તમને મેં માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.